છે. પનીર વગેરે અને અનિયન, કેપ્સિકમ વગેરે નાખીને મસ્ત. તો અત્યારના તો મસ્ત જો ટમેટાની ડીશ ખાવી છે. પંદર અમે આવ્યા ને ચાર દી થશે, હું ત્રણ દિવસ તો અમે હેટ્રિક ચોપાટી આવ્યા. ચાર આ બાજુ ને પાછા બાજુ નવ અને એક આપણા દેશનો, એટલે દસ દેશના ટોટલ ધ્વજ છે, રાષ્ટ્રધ્વજ. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ છો. અને આજે પોરબંદરમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે મસ્ત માસીન ઘરેથી. વાગી ગયા છે સવા અગિયાર અને એટલે અગિયાર સવા અગિયાર. કોક કે આ બ્લોગર બનવાને ખાતર આ ભૂલી ગયો હો કે હું એમ. ઘડિયાળ બચવાનું જો સવા અગિયાર નહીં સવા આઠ થયા છે મસ્ત. અને અત્યારે છે ને અહીંયા ઘરે બને છે પીઝા, પીઝા નહીં પીઝા, પીઝા મસ્ત પીઝા. તો પીઝા બને છે તો એની રેસીપી તમને બતાવી કઈ રીતના બને છે અહીંયા અને કઈ સ્ટાઇલમાં.
પીઝા બનાવવાની શરૂઆત તો થઈ ગઈ છે. તો આ બધા વેજીસ છે, જેમાં ડુંગળી, ટમેટાં, કેપ્સિકમ ને એવું બધું, અને જો પનીરની ટોપિંગ્સ ઉપર. અને ત્યારબાદ શું કહેવાય, નીચેથી શેકાય છે હોતન પીઝા તવા ઉપર મસ્ત. તો જો ચીઝ હવે આ મેં ખમણીને સ્લોમાં ઉતારેલો છે, તો ચીઝ ખમણીને નાખવી છે મસ્ત.
જો આ પીઝા મસ્ત રેડી થઈ ગયા છે, પનીર વગેરે અને અનિયન, કેપ્સિકમ વગેરે નાખીને મસ્ત.
One day later.
તો કાલે સાંજે પીઝા તો મસ્ત ખાઈ લીધા હતા અને અત્યારે સવાર પડી ગઈ છે મસ્ત. અને પોગી ગયા છે અહીંયા પોરબંદર એક જગ્યાએ મંદિરે. આ મંદિર છે, ખાડી છે, આપ જો સામે હાઈવે ની બધું દેખાય છે. આ ખાડીના કાંઠે ખોડિયાર માનું મંદિર છે જો, અને આ મહાદેવનું મંદિર છે ખાડીવાળા ખોડિયારમાં. તો અત્યારના તો પોરબંદર ચોપાટીએ પોગી ગયા છે. હાલી જો અંધારું થઈ ગયું છે એકદમ. અને અત્યારે ક્વોલિટી એટલી બધી, અને આ કંઈક કન્સ્ટ્રક્શન હાલે છે અને હવે પ્રોગ્રામ છે કંઈક. અને આ બાજુ જો બોટ પડી છે, બોટ. મારો અવાજ કદાચ ક્લિયર નહીં આવતો એનું કારણ છે અહીંયા મસ્ત હવા ચાલે છે. અને આ બધું જો અહીંયા જો તટરક્ષક એટલે કે નેવી વાળાની આ બોટ છે. અમે જોવા આવ્યા છીએ. ઘણા આમ હાલીને ઘણા આગળ આવતા રહ્યા. તો અત્યારના તો મસ્ત જો ટમેટાની ડીશ ખાવી છે.
આમાં કલર ને એવું બધું એડ છે, એટલે આ ચટણી છે મીઠી અને જલજીરા ને એવું બધું. ટાટા ટાટા ચીલ એકદમ.
તો અમે પોરબંદર તો જો અહીંયા ચોપાટી આવ્યા હતા ને, તો ત્યાં એટલે દરિયાકાંઠે મેળો હતો નાનો એવો, તો એમાં ટ્રેનમાં જો ભાણો ભા બેસી ગયા છે, એને બહુ મજા આવે છે. મસ્તની ટ્રેન આવેલી જાય છે અને એક જ બેઠા છો ટ્રેનમાં, ટ્રેન તો પૂરી ખાલી છે, એકેલે રાજા.
One day later.
કાલે સાંજે તો ચોપાટીથી ઘરે વયા ગયા હતા અને આજ પાછો ટાઈમ થઈ ગયો ચોપાટી આવે તો. પોરબંદર અમે આવ્યા ને ચાર દી થશે, હું ત્રણ દિવસ તો બે ટ્રીપ ચોપાટી આવ્યા. તો જો મસ્ત વાઇબ્સ દરિયા કાંઠાની અને લહેરો આવે છે, મસ્ત પવન આવે છે અને સનસેટ એન્જોય કરી લેવી. જો સનસેટ તો મસ્ત થઈ ગયો છે અને સામે ઓલું છે ને શીપ એ હાલે છે, પણ આ વિડીયોમાં એટલું બધું ખબર ન પડે. જોજો આ જે છે ને આ મોટું શીપ હાલે છે, જોજો ઝૂમ કરીને બતાવું. જો હવે દેખાય, ઓલી નાની બોટ છે ને એ અડધી જ આવે છે. જો ધીમે ધીમે એ હાલે છે, મુવમેન્ટ કરે છે. જો મોટું બધું શીપ છે. જો હોર્ન પણ સંભળાણો. જો કે પવનની સ્પીડ એટલી છે ને એટલે કઈ હબરાહે નહીં, નકરું પવનનો જ અવાજ સંભળાશે. જો કાલ રાતે ઓલું તમને જે શીપ બતાવ્યું હતું ને એ બતાવવા છે આવી અત્યારના સો પીસમાં હતું ઈ. તો અહીંયા જો કંઈક ઇવેન્ટ લાગે છે આ ચોપાટીએ. જો બધા દેશના ફ્લેગ છે, મોસ્ટ ઓફ દેશના છે, એટલે મોસ્ટ ઓફ એટલે દ ચાર આ બાજુ ને પાંચ આ બાજુ નવ અને એક આપણા દેશનો, એટલે દસ દેશના ટોટલ ધ્વજ છે, રાષ્ટ્રધ્વજ. એમાં શ્રીલંકાનો એક નજરે પડે છે, આમ સામે બાંગ્લાદેશનો અને રશિયાનો લાગે છે ઓલો ધ્વજ. આપણો વચ્ચો વચ્ચ અને સૌથી ઊંચો ધ્વજ છે. એટલે તો અહીંયા હાવ રાત પડી ગઈ હતી ને હાંજ થઈ પડી ગયા હતા. અત્યારના જો મસ્ત.
One day later.
તો કાલ પછી આમ પાછા આવી જાવી છે ચોપાટી. જો નીતિનભાઈ અને રિક્ષાનો અવાજ વધારે છે, એટલે બેગ લઈ લીધી મસ્ત.
કાલ અહીંયા આવ્યા હતા ને આજ પાછા આવતા રહ્યા. જો અહીંયા ફ્લેગ હતા ને એ બધા લઈ લીધા છે અને હવે આગળ જાવી પાછા. મસ્ત કીચું તારી કીચું દરિયો મસ્ત લોકેશન આવતા રહ્યા છે એવી. આજે બે બાજુ પાણી આવે. આન પેલા દ્વારકાના બ્લોગમાં ત્યાં આવ્યું હતું કે બે બાજુ પાણીની વચ્ચે હાલવાનું, પણ આમાં હાલવાનું નથી, ખાલી ઊભા રહેવાનું જ છે. જો અમે મસ્ત ઊભા છીએ અને બે બાજુ દરિયાનું પાણી આવે છે.
One day later.
Porbandar વાળા બ્લોગને તો અહીંયા એન્ડ કરી દેવીને હવે જ આવી છે અમે બોટાદ બાજુ જવો પોરબંદર ભાવનગર, જેમાં બે મંથ પહેલાં મેં સફર કર્યું હતું અને વિડીયો ઘણો વાયરલ ગયો હશે, તો બીજી વખત વિડીયો બનાવી નાખી મસ્ત. અત્યારના તો આ બ્લોગને અહીંયા એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ, બાય બાય. આ જો પોરબંદર સાંતરાગાછી, દિલ્હી સરાય રોહિન બધા મિક્સ ડબ્બા છે મોળા.